ઉત્તાનપાદ આ જે કથા છે એ એવા ભક્તની કથા છે કે દરેક જીવને તે અસર કરે છે, દરેક મનુષ્યને અસર કરે છે. ઉત્તાનપાદ બે ને બે રાણીઓ સુનીતિ અને સુરુચિ. સુનીતિના પુત્ર ધ્રુવ થયા અને સુરુચિના પુત્ર ઉત્તમ થયા. સુરુચિ રાજાની માનીતી રાણી છે. રાજા ઉત્તાનપાદ ઉત્તમને ખોળામાં લઈ અને બેઠા છે, એની નજીક સુરુચિ બેઠી છે. હવે રાજાના ખોળામાં ઉત્તમને બેસેલો જોઈ એ નાનકડો ધ્રુવ પોતાના પિતાના ખોળામાં બેસવા માટે દોડે છે. દોડતા દોડતા આવી અને પોતાના પિતાને કહે છે કે પિતાજી, મારે પણ તમારા ખોળામાં બેસવું છે, મને ખોળામાં બેસાડો. રાજા ઉત્તાનપાદ ધ્રુવને ખોળામાં લેવાની એમને પણ ઈચ્છા થાય છે, પણ બાજુમાં સુરુચિ બેઠી છે, એને જોઈ અને સંકોચ થાય છે. સુરુચિ ઉત્તાનપાદને કહે છે કે ખબરદાર, જો ધ્રુવને તમે ખોળામાં બેસાડ્યું છે તો. એ નાનો બાળક, એને શું ખબર પડે? એનો ભાઈ ખોળામાં બેઠો છે એટલે એને ખોળામાં બેસવાનું મન થાય, બાળક હોય. સુરુચિ ધ્રુવનો તિરસ્કાર કરે છે, કહે છે કે તું અહીંથી ચાલ્યો જા, તારાથી અહીં બેસાય નહીં. ધ્રુવ કહે છે કે માં, શું હું રાજાનો બાળક નથી? સુરુચિ કહે છે કે તારે જો રાજાના ખોળામાં બેસવું હોય, રાજાનો બાળક તારે થવું હોય તો તારે મારા પેટથી જન્મ લેવો પડે, મારા દીકરા થવું પડે, એના માટે તારે વનમાં જવું પડે, તપ કરવું પડે અને પ્રભુને તારે કહેવું પડે કે મને સુરુચિના ગર્ભથી જન્મ આપે અને તું મારા ગર્ભથી જન્મે ત્યારે તને ત્યાં ખોળામાં બેસવા મળે.
સુરુચિ કહે છે કે તું રાણીનો દીકરો થોડી છે, તું તો દાસીનો દીકરો છે. આટલા બધા મેણા ટોણા સાંભળ્યા ત્યારે પણ ધ્રુવ ત્યાં ઊભો રહ્યો. ધ્રુવને એમ થાય છે, એને થોડીક આશા એવી હતી કે મારા પિતાજી તો મને ખોળામાં લેશે, પણ રાજાએ પણ મોં ફેરવી લીધું. પોતાની માતાને દાસી કહી ધ્રુવને દુઃખ લાગે છે. ધ્રુવ રડે છે. રડતા રડતા ધ્રુવ સુનીતિ પાસે જાય છે. સુનીતિ કહે છે કે બેટા, તું કેમ રડે છે? અને જે સુનીતિ નો દીકરો ધ્રુવ હોય એ સુશીલ હોય. ધ્રુવે રડવાનું કારણ પોતાની માતાને કહ્યું નહીં. બીજો કોઈ બાળક હોય ને તો તરત પોતાની માતાને કહી દે કે મને આવું આવું થયું એટલે હું રડું છું. પણ ધ્રુવે વિચાર કર્યો કે જો હું મારી માને કહીશ તો મા બાપની નિંદાનું પાપ મને લાગશે. ધ્રુવ રડે છે પણ કશું બોલતો નથી. એક દાસીએ આવી અને સુનીતિને બધી વાત કરી અને એ સમયે સુનીતિ ધ્રુવને કહે છે કે બેટા, તું રડવાનું બંધ કર. તારે જો કશું માંગવું હોય તો માણસો જોડે માંગવાનો કોઈ અર્થ નથી. તારે જો કશું માંગવું હોય તો ભગવાન નારાયણ પાસે માંગ. બેટા, એ તારા ઉપર કૃપા કરશે, તને ખોળામાં લેશે અને આ જગતના સાચા પિતા એ તો ભગવાન નારાયણ છે. તારા પણ સાચા પિતા એ પરમાત્મા છે. આજથી મેં તને નારાયણને સોંપ્યો છે. સુનીતિ સુનીતિ કહે છે કે તારું સાચું કલ્યાણ એ પરમાત્માની આરાધના કરવાનું છે. જો તું રાજ સિંહાસન પર બેસવા માંગતો હોય તો બધાનું ચિંતન છોડી કેવલ અને કેવલ પરમાત્માનું ચિંતન કર. ધ્રુવ કહે છે કે માં, તમે મને એકલા જવા માટે કહો છો, હું તો જવા આ આ રાજભવનમાં દાસી જેવી છે. માં, તારું જીવન પણ અહીં દાસી જેવું છે. ચાલ આપણે બંને વનમાં જઈએ અને વનમાં જઈ અને ભગવાનને પ્રાપ્ત કરીએ. ભગવાનને એક દિવસ તો દયા આવશે ને આપણા ઉપર. સુનીતિ ધ્રુવને સમજાવે છે કે બેટા, ઘરમાં ભલે મારું માન નથી, પણ હું આ ઘર છોડી શકું એમ નથી, કારણ કે મારા પિતાજીએ પતિદેવને મારું દાન કરેલ છે અને હું મારા પતિદેવને આધીન છું.
સુનીતિ ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા નાનકડા દીકરાને હું વનમાં મોકલું છું, એનું તમે રક્ષણ કરજો. અને પોતાના દીકરાને વનમાં મોકલતી વખતે સુનીતિનું હૃદય ભરાઈ આવે છે. પાંચ વર્ષનો ધ્રુવ છે, પોતાની માતાને વંદન કરે છે, સુરુચિને વંદન કરવા આવે છે, પિતાને વંદન કરે છે. સુરુચિને વંદન કર્યા છે, એનું હૃદય થોડુંક પીગળ્યું છે, પણ પ્રાણ પ્રકૃતિ સાથે જાય. સુરુચિ એવું ધ્રુવને કહેતી નથી કે તું મહેલમાં રોકાઈ જા, તું ઘર ત્યાગ ન કરીશ. અને સર્વેને પ્રણામ કરી, વંદન કરી અને ધ્રુવજી વન તરફ પ્રયાણ કરે છે. ધીરે ધીરે ઘર છોડી અને એ નાનકડો ધ્રુવ વનમાં જાય છે. વનમાં જતી વખતે નારદજીનો ભેટો થાય છે. તમે જુઓ કે સારા સંકલ્પ કરો એટલે સારા વ્યક્તિઓ તમને આપોઆપ મળી રહે છે. સારી ચેષ્ટા કરો તો એ કાર્ય સંપન્ન કરાવવા માટે દરેક લોકો મળી રહેતા હોય છે. નારદજી ધ્રુવજીને મળે છે. નારદજીએ ધ્રુવની પરીક્ષા કરી. ધ્રુવના માથે હાથ મૂકીને કહ્યું કે બેટા, તું ક્યાં જાય છે? જ્યાં બેટા શબ્દ સાંભળ્યો છે ત્યાં માતા સુનીતિ યાદ આવી છે. ધ્રુવ વિચાર કરે છે કે આખા મહેલમાં મારી એક માં હતી ને આજે મને આ મહાપુરુષે બેટા કહ્યું છે. નારદજીએ એ નાનકડા ધ્રુવને ગળે લગાવ્યો. નારદજી પૂછે છે કે ધ્રુવ, તું શા માટે ઘરનો ત્યાગ કરે છે? ધ્રુવ કહે છે કે નારાયણ મારા પિતા છે અને મારે નારાયણની ગોદમાં બેસવું છે, એટલે મેં ઘર છોડ્યું છે. નારદજી પરીક્ષા ખાતર પૂછે છે કે હજુ તો બેટા તારી ઉંમર રમકડા રમવાની છે, અત્યારથી તું ઘર છોડીને જઈશ એનો મતલબ શું છે?
આ ઉંમરે તને ભગવાનના દર્શન થશે નહીં, અત્યારે તું ઘેર પાછો જા, થોડીક મોટી ઉંમર થાય પછી પાછો આવજે અને ભગવાનનું ભજન કરજે. આ જન્મમાં તો તને ભગવાનના દર્શન થશે નહીં. એ નાનકડો ધ્રુવ કહે છે કે આ જન્મમાં દર્શન નહીં થાય તો હું બીજો જન્મ લઈશ. મારી માએ કહ્યું છે કે પ્રેમથી અને ભાવથી તું ભગવાનને પુકારજે, એક વખત તો તારો અવાજ ભગવાનને સંભળાશે અને ભગવાન તારી સામે જોશે. નારદજીને ખાતરી થઈ કે આ ધ્રુવ એ મારો ખરો ચેલો છે. અને નારદજી ધ્રુવને એ દ્વાદશ અક્ષર મંત્ર આપે છે. કેવી રીતે ધ્યાન કરવું, કેવી રીતે મંત્ર જાપ કરવો એ નારદજી એ નાનકડા ધ્રુવને સમજાવે છે. અને એ દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ નાનકડો ધ્રુવ એ નારદજીએ આ મંત્ર આપ્યો છે અને ધ્રુવ એ દ્વાદશ અક્ષર મંત્રનો એ જાપ કરે છે.